જામનગર જિલ્લાના જોડિયાધામ ખાતે આવેલ શ્રી લોહાણા મહાજનવાડી ખાતે આવેલ શ્રી જલારામ મંદિર ખાતે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસ શ્રી જલારામ જયંતિ નિમિત્તે શ્રી લોહાણા મહાજન દ્વારા સૌ પ્રથમ સંત શિરોમણી શ્રી જલારામ બાપાનું વિશેષ પૂજન અર્ચન વિધિ કરવામાં આવેલ. ત્યારબાદ પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની ઢોલ, નગારા અને ઝાલરો સાથે દીપમાળાની મહાઆરતી શ્રી વિમલભાઈ પૂજારી દ્વારા કરવામાં આવેલ હતી. ત્યારબાદ લોહાણાની નાત તથા ભાવિકો માટે મહાપ્રસાદ યોજાયેલ હતો. આ દિવ્ય પાવન પુણ્યશાળી અવસરે શ્રી જલારામ મંદિરને રોશનીની સુશોભિત કરવામાં આવેલ હતું. આ પ્રસંગે લોહાણા મહાજનના પ્રમુખ શ્રી પકંજભાઈ રાયમગિયા, ઉપપ્રમુખ શ્રી નાનુભાઈ ચંદારાણા, મંત્રી શ્રી ભરતભાઈ ગણાત્રા તથા સમગ્ર રઘુવંશી સમાજ તથા ભક્તજનોએ પૂજ્ય સંત શ્રી જલારામ બાપાનો મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવેલ હતી. રિપોર્ટ પરેશ અનડકટ.
સૌને જય જલારામ. આજરોજ જોડિયા લોહાણા મહાજનવાડી ખાતે આવેલ જલારામ મંદિરે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવેલ હતી. જોડિયા લોહાણા મહાજન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સર્વપ્રથમ જલારામ બાપાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. ત્યારબાદ બાપાની મહાઆરતી કરવામાં આવી અને પછી લોહાણા જ્ઞાતિના તમામ ભાઈઓ બહેનો અને જલારામ ભક્તોની સાથે બહોળી સંખ્યામાં સૌ સાથે મળીને જલારામ બાપાનો પ્રસાદ લઈ આજની આ જલારામ બાપાની બસો છવ્વીસમી જયંતિ ધામધૂમપૂર્વક જોડિયા લોહાણા મહાજન દ્વારા ઉજવવામાં આવેલ હતી. જય જલારામ.